અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ની માંગ કરીએ એ અમારો ગુનો છે અમારા છોકરાઓ ને કંપનીઓ માં હેરાનગતિ થાય એના માટે લડીએ એના માટે શું ગુનો છે ત્યારે સાથીઓ આ સરકાર નીતિઓ તમે જોઈ લો તમારા આશીર્વાદ થી હું દિવસ બાદ માંડ છૂટીને બહાર આવ્યો

પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ આજે મારા મળી છે જેમાં અમારા દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ એવા રામભાઈ ધોડુ અને આ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહભાઈની આગેવાનીમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો યુવાનો અને માતા જોડાયા છે અને આજે ભાજપ અને કોંગ્રેસમાંથી માંથી થી પણ વધારે કાર્યકરો અમારા આમ આદમી પાર્ટી પરિવારમાં જોડાયા છે જેમનું અમે સ્વાગત કરી ત્યારે આપે હવે જોયું છે આજે ગુજરાતમાં કોઈ સરકાર નથી ચાલતી આજે ગુજરાતમાં સરકસ ચાલે છે ઘડીકમાં મંત્રીઓ બદલે છે ઘડીકમાં તંત્રીઓ બદલે છે ઘડીકમાં એમના નાયબ મુખ્યમંત્રી ભલ ભણા વરઘોડા તો નીકળે છે જેવા નિવેદનો કરે છે આજે ગુજરાતની જનતા કંટાળી ગયેલી છે એમના રીંગ માસ્તરો દિલ્હીથી જેટલું કે એટલું ગુજરાત ચાલે છે થોડા ઘણા અધિકારીઓ જે એસી ચેમ્બરોમાં ગાંધીનગર બેઠા છે સરકાર ચલાવે છે આજે જનતાને શું મળે છે આજે જનતા પહેલા આધાર કાર્ડો માટે લાઇનો પર હતી રેશન કાર્ડના કેવાયસી માટે લાઇનો પર હતી ખેડૂતોના રજિસ્ટર માટે લાઇન પર હતી અને આજે એસઆઈઆર માટે લાઇનો પર છે નોટબંધીઓમાં લાઈનો હતી કોરોનામાં ઘરમાં હતા તો જનતા તો એટલી બધી ત્રાસી ગઈ છે આ સરકારથી કે આ સરકાર એક સર્કલ ચાલતું હોય એવું બધું પ્રદર્શન કરી રહી છે માત્ર પોલીસ અને એમના અધિકારીઓથી ગુજરાતમાં રાહ ચાલે છે જે આવનારા દિવસોમાં અમે ચલાવવાના નથી આદિવાસી સમાજ હોય માઇનોરિટી હોય એસજી કે ઓબીસી સમાજ જ્યારે પણ દેશને જરૂર પડી આઝાદીમાં પણ અમારા પૂર્વજો લડ્યા છે દેશના વિકાસમાં પણ અમે લોકોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આજે જળ જંગલ જમીન અને પ્રગતિ